હેલો ફેમિલી, કેમ છો બધા? જય માતાજી. સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. અને વાગી રહ્યા છે અત્યારે સવારના સવા સાત. જો આપણે થઈ ગયા છે રેડી. લક્ષુભાઈ આવી બી ગયા. બોલો,
મારે તે સ્પ્રે લગાવો છે.
એને સ્પ્રે લગાવો છે. બોલો તો જાઓ, અમારા રૂમમાં પડ્યો છે. હા, કાઢીને રાખ્યો જ છે, મને ખબર જ હોય. આ
તો ફેમિલી, હું થઈ જઈશું રેડી.
સરસ મજાના કપડાં પહેર્યા છો અમારા શિવભાઈ. અને શિવભાઈને યલો કલર ફેવરિટ લાગે કા?
હા,
તો ક્યાં જવાનું છે એ તો કહી દો.
એ જવાનું છે મારા મામા મામાને ત્યાં. એ તો તમને અહીંયા જઈને તમને ખબર પડી જશે ત્યાં જઈને શું કરવાનું છે, એટલે તમે બ્લોગમાં આગળ બન્યા રહેજો. ફેમિલી, હવે આપણે આવી ગયા છીએ મામાના ઘરે. મારા મારા મામાએ હવે નવું નવું ઘર બનાવ્યું છે, એટલે હવે છે ને માટલી મૂકવાની છે. તો ચલો હવે માટલી મૂકીએ.
તો ફેમિલી હવે ઘર બાજુ રિટર્ન થઈ રહ્યા હતા અને અત્યારે અહીંયા છે ને જો વરસાદ ચાલુ થઈ ગયો છે ભાઈ. અને અહીંયા ઊભા રહીને આપણે બીજા મહેમાન આવી ગયા છે, પાછા છત્રી લઈને આવ્યા છે. એટલે જો આ બેન કામ લાગી ગઈ. તે તાર પલ્લી નહીં, આમ તો શું તું પલ્લી જ જવાની છું. આમ જો આ રમત ના કરીશ ભાઈ. હવે વરસાદ બંધ રહે તો આપણે ઘર બાજુ જશું. કાં શિવું? ક્યાંય નહીં રે કહું તારે રોકાવું તો અમે જઈએ. હમ હા, બધામાંથી કઈક બહાર નીકળ્યું તો.
A few moments later.
તો ફેમિલી, હવે હું એન્ડ શિવ અમે બંને છે ને આજે rathyatra છે એટલે દર્શન કરવા આવ્યા છીએ, હે ને? તો અમારા આકાશના ગેટની બાજુમાંથી જ બરોબર નીકળે છે rathyatra. હવે જોઈએ આપણે દર્શન થાય છે કે નહીં, કારણ કે પબ્લિક એટલું બધું વધારે છે અને દર્શન બહુ દુર્લભ છે ભાઈ આજના આપણને. ચલો જઈએ હવે છેક rathyatra સુધી આપણે.
કે હું દોડીને જતી નહીં, એમાં એવું છે ફેમિલી, દેખો અહીંયા વાંદરાની લાઈન થઈ છે ભાઈ.
ફોન લઈ લેશી હું
ફોન લઈ લેશે. હાલો હાલો આપણે ઘરમાં હાલો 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 બીકણી હો.
ફેંકી દે એમ.
ફેમિલી આપણે દર્શન કરીને આવી ગયા છે ને સરસ મજાનું જો ભગવાનને ચડાયેલું ફૂલ લીધું છે. પડી ગઈ છે સાંજ, નીચે થઈ રહી છે અત્યારે સાંજના જમવાની તૈયારી. જો કે આપણે તો જમવાનું છે નહીં, એટલે હું આવી ગઈ છું અત્યારે અહીંયા ઉપર. અને સેકન્ડ બીજું કે આજનો દિવસ આપણો કંઈક આવો રહ્યો છે, તો તમારો આજનો દિવસ કેવો રહ્યો છે જરા કોમેન્ટમાં કહેજો. બ્લોગ ગમ્યો હોય તો એ પણ કહેતા જજો. ચેનલ બનાવવા હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરતા જજો અને બેલ આઇકનને જરૂરથી ઓન કરજો. તો મળીશું ફેમિલી હવે આપણે આવતીકાલે નેક્સ્ટ નવા એક બ્લોગ સાથે. ત્યાં સુધી જય માતાજી.